નમસ્કાર, ઝી 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, જો તમને બપોરે 1થી 5 વચ્ચે ઊંઘવાની આદત છે તો આ આદતથી તમારા શરીર પર નકારાત્મક અસર થઈ શકે છે. શરીર માટે થોડો આરામ ફાયદાકારક છે, પણ જ્યારે આપણે 20 મિનિટના પાવર નેપની જગ્યાએ સતત 2થી 3 કલાક ઊંઘી જઈએ ત્યારે નુકસાન થાય છે. 2થી 3 કલાકની લાંબી ઊંઘના કારણે શરીર ઊંડા નિંદ્રા ચરણમાં જાય છે અને એ પછી શરીરને સંપૂર્ણ 6થી 7 કલાકના ઊંઘની જરૂર હોય છે, પણ આપણે 2થી 3 કલાકમાં જ ઉઠી જઈએ, જેના કારણે શરીરની સ્લીપ સાયકલ બગડી જાય છે. બપોરની 2થી 3 કલાકની ઊંઘની ખરાબ આદતોથી શારીરિક અને માનસિક અસર થાય છે, જેમ કે ડિપ્રેશન, ચક્કર આવવું, માથાનો દુખાવો થવો અને માનસિક થાક જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે. એટલે જ બપોરે 20 મિનિટની ઊંઘ શરીર માટે પૂરતી છે અને રાત્રે 8 કલાકની ઊંઘ શરીર માટે ખૂબ જરૂરી છે.